રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી ગાંધી જયંતિ બે હજાર પચીસ મહાત્મા ગાંધીજીની એકસો છપ્પનમી મી જન્મજયંતિ બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવી સ્વતંત્રતા સંગ્રામમાં તેમના યોગદાન અને સત્ય અહિંસા અને ન્યાયના તેમના સિદ્ધાંતોને માન આપવા માટે મહાત્મા ગાંધીની ઉજવવામાં આવે છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલા ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વડોદરા શહેરના મેયર સ્થાયી સમિતિના ચેરમેન વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સહજીગંજ વિધાનસભાના ધારાસભ્ય સાથે જ સ્થાનિક નગર સેવકો ઉપસ્થિત રહ્યા હતા અને ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ઉચ્ચ નીચના ભેદભાવ કોમી એકતા સત્ય અહિંસા અને અડગ આત્મવિશ્વાસ જેમના જીવન મંત્ર હતા બ્રિટિશ સરકારને જેમણે સત્ય અને અહિંસાના માર્ગે હંફાવી અને ગુલામીની જંજીરોમાં જકડાયેલા એવા આપણા ભારત દેશને આઝાદી અપાવી તો સાથે સાથે સ્વચ્છતાના આગ્રહ દ્વારા સ્વચ્છતાના માર્ગે સ્વાસ્થ્ય સમૃદ્ધિનો વૈભવ સમગ્ર દેશના નાગરિકોને મળે તે માટેના તેમના પ્રામાણિક પ્રતિબદ્ધતાપૂર્વકના પ્રયાસો તો સાથે સ્વદેશી અપનાવો એટલે ખરા અર્થમાં આઝાદી મળે ત્યારથી જ ભારત દેશ આર્થિક ક્ષેત્રે પણ પગભર થાય તે માટેના તેમના વિચારો અને તેમની કાર્યપ્રણાલી આજે પણ એટલી જ અનુસરણીય છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આપણા યુગ પુરુષ આપણા સૌના રાષ્ટ્રપિતા એવા પરમ પૂજ્ય મહાત્મા ગાંધી બાપુના જન્મજયંતિ અવસર પર પ્રતિવર્ષ વડોદરા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં આજ રોજ ગુજરાત વિધાનસભાના દંડક શ્રી ભાલુભાઈ શુક્લાજી ડેપ્યુટી મેયર ચિરાગભાઈ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની નેતા શ્રી મનોજભાઈ દંડક શ્રી શૈલેષભાઈ સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ મારા સૌ સાથી સભાસદશ્રીઓ સ્થાનિક નાગરિકો બાળકો અને સૌએ સાથે મળી અને પરમ પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી આભાર અઢારસો ઓગણસિત બીજી ઓક્ટોબર ગુજરાતના પોરબંદરમાં કરમચંદ અને પુતળીબાઈના સંતાન એવા શ્રી મહાત્મા નામથી ઓળખાતા અને પોષકોલના રૂલમાં રાષ્ટ્રપતિ તરીકે ઓળખાતા એવા મહાત્મા ગાંધીજીની આજે જન્મજયંતિ છે એમને પુષ્પાંજલિ અર્પણ કરી અને જે આઝાદીની ચળવળમાં સત્યના હિંસાનો માર્ગ અસહકારનું આંદોલન દાંડી કૂચ હિંદ છોડો ચળવળ દ્વારા ભારતના લોકોને રાષ્ટ્રપ્રેમમાં એકરૂપ કરી અને આઝાદીના પાયા નાખ્યા આઝાદી અપાવી ખાસ કરીને એમના માતા ધાર્મિક હતા એના વિચારોની અસર ખૂબ હતી ટોલસ્ટોયના લખાણોની ખૂબ અસર હતી હેનરી ડેવિડના લખાણોની ખૂબ અસર હતી અને પોતે આખી જિંદગી સ્વાવલંબી કેવી રીતે થવું ખાદીનો ઉપયોગ કરવો ખાલી પોતળી પહેરી અને ભારતના ગરીબોને સમવળિયા વર્તવાની કોશિશ કરી કે જ્યારે મારા દેશના નાગરિકોને ખાવાનું ન મળતું હોય પહેરોના કપડાં ન પહેરતા હોય તો હું કેવી રીતે પૂરા વસ્ત્ર ધારણ કરી શકું અવારનવાર ઉપવાસ કરવા હિંદ છોડો આંદોલન દાંડી કૂચ અસહકારનું આંદોલન આ તમામ આંદોલનો દ્વારા દેશની તમામ જનતાને એકઠી કરી અને જ્યારે ઇન્ડિયા પાકિસ્તાનના ભાગલા થયા ત્યારે પણ આ હિંસા અટકાવવા માટે અમને અવારનવાર ઉપવાસો કર્યા અને પોતે સત્ય અહિંસા સ્ત્રી સશક્તિકરણ બ્રહ્મચર્ય અસ્પૃશા નિવારણ આ અલગ ક્ષેત્રોમાં સામાજિક કાર્ય કર્યું અને પોતે એક મહાન તત્વચિંતક રાજનીતિના નીતિશાસ્ત્રી તરીકે અમે છાપ છોડીને ગયા છે અને આખી દુનિયામાં જ્યારે વિશ્વ શાંતિ ચાલી રહી હોય ત્યારે અહિંસક આંદોલન અસહકારના આંદોલન દ્વારા એ પ્રતિપાદિત કર્યું છે કે હિંસા વગર પણ ધાર્યા પરિણામો મળી શકાય છે ત્યારે આજના દિવસે પુષ્પાંજલિ કરી છે ગાંધીજીને ગાંધી ચિંધ્યા માર્ગે આપણે ભારત એક ઉન્નત રાષ્ટ્ર બને સર્વોદય સર્વનો વિકાસ થાય સ્વદેશી વાપરીએ સ્વચ્છતા પ્રત્યે આપણે જાગૃત રહીએ અને માનવ અધિકારનું રક્ષણ કરતાં કરતાં આઝાદી જે આપણને મળી છે એનું જતન કરતાં શીખીએ